હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 10ની અંદર જે સામાજિક વિજ્ઞાન છે એ સામાજિક વિજ્ઞાનનું 29 તારીખનું જે જુલાઈ માસનું જે એકમ કસોટીનું પેપર છે એનું 100% સંપૂર્ણ આ જે પ્રશ્ન બેંક છે એનું આપણે વિદ્યાર્થી મિત્રો શું જોવાના છીએ? તો કે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી મળી શકે, નોટિફિકેશન મળી શકે, બરાબર? અને વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જે તમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. તો લઈએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રશ્ન બેંક 1, જુલાઈ 2024, તારીખ 29/7/2024, ધોરણ 10. સમાવિષ્ટ પ્રકરણ કયા કયા પાઠ છે? 1, 2, 8, 15. દસમા વાળા વિદ્યાર્થી મિત્રો, ખાસ બોર્ડની પરીક્ષામાં તમે આ 5 પ્રશ્ન બેંક કરી લેશો એટલે 90% કરતા પણ વધારે ટકાવારી વ્યવસ્થિત તમને પ્રાપ્ત થશે. અને હા, સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે જોતી હોય તો મળી જશે. જો આપણે સંપૂર્ણ સોલ્યુશન છે એ અહીંયા કમ્પ્લીટ કરેલું છે, બરાબર? જેથી કરીને તમને એકદમ સરળતા થઈ શકે, બરાબર? એટલે તમારે વાંચવામાં એકદમ સરળતા રહે. જોડકા, વૌઠાનો મેળો તો પેલામાં ડી ધોળકા, ડાંગ દરબારનો મેળો આહવા, મુનસર તળાવ તો વિરમગામ, રુદ્ર મહાલય સિદ્ધપુર, ત્યાર પછી શંકરાચાર્યની શારદાપીઠ દ્વારકા, મીરા દાતાર ઉનાવા, ભવનાથનો મેળો જુનાગઢ, ગ્રેનિટો હબસી પ્રજા. ક્લિયર? તો આવી રીતે આપણે એકદમ જોઈ શકીએ. ત્યાર પછી એક બે શબ્દોમાં જવાબ લખો. તો વિદ્યાર્થી મિત્રો, 8 પ્રશ્નો છે, તો ચાલો એની ચર્ચા આપણે અહીંયા નીચે કરવાની છે, બરોબર? એક બે શબ્દોમાં, એટલે તમને એકદમ ઈઝી પડશે. એ પહેલા નીચેના પ્રશ્નોના સંબંધ દર્શાવો. જેમ કે પાટણના પટોળા વખણાય તો જામનગરની શું વખણાય મિત્રો? બાંધણી વખણાય, બરાબર? સર્વસુલભ સંસાધન ઓક્સિજન તો એકલ સંસાધન ક્રાયોલાઇટ. ત્યાર પછી બજાર પદ્ધતિ અમેરિકા જાપાન, સમાજવાદી પદ્ધતિ રશિયા ચીન, કાળી જમીન રેગુર જમીન, દલદલની જમીન પીટ પ્રકારની જમીન. હવે આ પીડીએફ નું સંપૂર્ણ સોલ્યુશન ક્યાંથી મળશે? અથવા તો ધોરણ 10 સર અગત્યનું વર્ષ છે, અમારે ગણિત અને વિજ્ઞાનના વિડીયો લેક્ચર જોઈશે સર, અમારે સોલ્યુશન જોઈશે સર, અમને સામાજિક વિજ્ઞાન વાંચવામાં કંટાળો આવે, વિજ્ઞાન વાંચવામાં કંટાળો આવે છે, એનું મટીરિયલ જોઈએ છે. તો ભાઈ Ved Digital Education નામની એપ્લિકેશન હર હંમેશ તમારી સાથે જ છે, બરાબર? તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને આપણી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, જેમાં નીચે મુજબની તમામ માહિતી તમને મળવાની છે. દરેક ધોરણના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પીડીએફ મટીરિયલ, વિષય પ્રમાણેનું પરીક્ષાના સમયે ખાસ ઉપયોગી અસાઇનમેન્ટ, પીડીએફ, એકમ કસોટીના વિડીયો, બરાબર? ધોરણ 10ના ગણિત વિજ્ઞાનના નવા અભ્યાસક્રમ મુજબના વિડીયો લેક્ચર તમે એકવાર ડાઉનલોડ કરી લેશો વિદ્યાર્થી મિત્રો, એટલે એની ટાઈમ એનીવેર તમે ગમે ત્યારે ગમે તે સ્થળે એ વિડીયો જોઈ શકશો. ચલો ડાઉનલોડ કરો, ઓપન. અને હા, 3 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન યુઝ કરી રહ્યા છે, બરાબર? તો ડાઉનલોડ કરી ઓપન કરીએ, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, બરાબર? તો આ પેજ ખુલેમાં પેડ કોર્સમાં તમને બધી પીડીએફ મળી જશે, ગણિતની પણ મળી જશે, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, બરાબર? તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે વિડીયો જોઈ શકો છો. અને હું તો એમ જ કહું કે બોર્ડ દ્વારા જે આ લેવાય છે, ગાંધીનગર દ્વારા 5 પ્રશ્ન બેંક લેવાશે, તો પાંચે પાંચ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણે ત્યાંથી તમને મળી જશે. ખાલી જગ્યા પૂરો. વિકાસશીલ દેશોની રાષ્ટ્રીય આવક નીચી જોવા મળે છે. આની અંદર આવશે મિત્રો ઢાકાનો મલમલ. જમીનનું નામ લેટિન ભાષાના શબ્દ લેટર એટલે કે ઈંટ પરથી પડ્યું છે. આમની અંદર આવશે આર્યાવર્ત. એક એક વાક્યના જોઈએ. પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર કોને ગણવામાં આવે છે? પ્રાચીન ભારતમાં ચામડામાંથી બનાવવામાં આવતી કોઈ પણ 4 વસ્તુના નામ. પ્રાચીન સમયમાં રાજા મહારાજાઓ કયા કયા રત્નોનો ઉપયોગ શોભા વધારવા કરતા હતા? કુચીપુડી નૃત્ય શૈલીના જાણીતા નર્તકો કોણ કોણ ગણાય છે? બરાબર. ત્યાર પછી કયા નૃત્યમાં સ્ત્રીઓ ચૂડીદાર પાયજામો અને ઉપર ઘેરવાળું વસ્ત્ર પહેરે છે? જૂના સમયમાં ભવાઈમાં કયા કયા વેશ ભજવવામાં આવતા હતા? ગુજરાતી નાટ્ય કલાકારોમાં કોનું નામ મોખરે છે? જયશંકર સુંદરી. 21 જૂનનો દિવસ આપને ખબર છે, વિશ્વ યોગ દિવસ. Very good. ચલો વિભાગ બી ની અંદર મને ઓળખો. અમે સંગીતના 7 મુખ્ય સ્વર છીએ, સારે ગમ પધ ની. અમને ગુજરાતની સંગીત બેલડી કન્યાઓ તરીકે ઓળખવામાં આવે છે, તાના અને રીરી. પરિચય આપો મોંગોલોઈડ લોકો. બરાબર, તો જોઈએ આપણે મિત્રો ત્યાર પછીના ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો પ્રશ્ન છે, સાતમો, આઠમો, નવમો, દસમો. બરાબર, તો અહીંયા આપેલા છે. જો બીજો પરિચય આપો મોંગોલોઈડ લોકો. ચલો અહીંયા તમારે પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો અલગ કરવાના છે, તો અલગ કરેલા છે. ભારતની જમીનને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવી છે, કયા કયા? રણ પ્રકારની જમીન વિશે ટૂંકમાં માહિતી આપો. ત્યાર પછી સંકલ્પના આપો આર્થિક પ્રવૃત્તિ શ્રમ. વિકાસશીલ અર્થતંત્રના મુખ્ય લક્ષણોના નામ લખો. સંસ્કૃતિ એટલે શું? ગરબા લોકનૃત્ય વિશે માહિતી આપો. ત્યાર પછી સમાજવાદી પદ્ધતિના લક્ષણો જણાવો. ત્યાર પછી વિભાગ સી આવશે, બરાબર, દરેકના 3 ગુણ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વિભાગ સી ના પ્રશ્નો આપેલા છે કોષ્ટક સહિત, બરાબર.
તો પેલો તફાવત આપો જમીન ધોવાણ અને ભૂમિ સંરક્ષણ, તો એ તમને અહીંયા વ્યવસ્થિત રીતે આપવામાં આવેલું છે, જે તમે જોઈ શકો છો. તફાવત આપો કાળી જમીન અને કાંપની જમીન, બરાબર? તો એ પણ તફાવત છે, ત્રણ ત્રણ મુદ્દા લખવાના છે. ત્યાર પછી વર્ગીકરણ કરો માલિકીના આધારે અને વિતરણના આધારે સંસાધનના પ્રકારો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વર્ગીકરણ કરવામાં આવ્યા છે. આર્થિક વિકાસમાં આવતા પારિભાષિક શબ્દોનો અર્થ આપો, માથાદીઠ આવક, રાષ્ટ્રીય આવક અને ગરીબ. ત્યાર પછી પ્રશ્ન 5, નીચે કેટલીક આર્થિક પ્રવૃત્તિઓની યાદી આપેલી છે, જેમાંથી પ્રાથમિક ક્ષેત્ર સાથે જોડાયેલી પ્રવૃત્તિઓની ઓળખી યાદી તૈયાર કરો. બરાબર? તો યાદી તૈયાર કરેલી છે. ત્યાર પછી ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં સમાવિષ્ટ સાંસ્કૃતિક, પૌરાણિક અને પુરાતત્વીય મહત્વ ધરાવતા સ્થળો કયા કયા છે, તો એ લખેલા છે. ત્યાર પછી નીચેના કોષ્ટકમાં ગુજરાતના 5 લોકનૃત્યના નામ આપેલા છે, તે શોધીને બતાવો. ધમાલ, મેરાયો, મેર, ટિપ્પણી, પઢાર, બરાબર? ત્યાર પછી છે નીચેના ત્રણેય ચિત્રો ઓળખી બતાવો અને ચિત્ર વિશે બબ્બે મુદ્દા લખો. બરાબર? તો એ ત્રણેય ચિત્રો છે એમના વિશે 9 ને 10 સવાલ છે, બરાબર? તો એ 10 સવાલ સુધીનો આપણે લખી નાખીએ. ત્યાર પછી વિભાગ ડી તરફ જઈએ. ત્યાર પછી વિભાગ ડી ના સવાલ, આ બધા સવાલ મિત્રો તમને મળી જશે. જો આઠમું આવી ગયું, ચિત્ર ઓળખી અને ચિત્ર વિશે બબ્બે મુદ્દા લખો. તો કાળી જમીન, દાઢીવાળા પુરુષનું શિલ્પ જેના વિશે લખેલું છે. ત્યાર પછી નૃત્યના આદિદેવ નટરાજ, એમના વિશે લખેલું છે. સંસાધનોના ઉપયોગો લખો, એમના વિશે લખેલું છે. ઉપયોગો, સંસાધન, સંસાધન ખોરાક તરીકે, કાચા માલના સ્ત્રોત તરીકે, શક્તિ સંસાધન તરીકે. પ્રાચીન સમયથી વનસ્પતિ સાથે માનવ જીવનનો શું સંબંધ રહ્યો છે? વિભાગ ડીના પ્રશ્નો, આર્ય અને દ્રવિડ પ્રજાની વિગતો આપો. બરાબર? વ્યવસ્થિત સરસ મજાનું જો તમને આપેલું છે. બધી જ કલાઓમાં ચિત્રકલા અગ્રીમ સ્થાને છે, તેની વિગતે ચર્ચા કરો. બરાબર? તો અહીં વિગતે ચર્ચા છે. ત્યાર પછી ભારતના કોઈ પણ 4 શાસ્ત્રીય નૃત્યો વિશે નોંધ લખો. તો એ 4 વિશે નોંધ લખેલી છે. ભરત નાટ્યમ, કુચીપુડી, ત્યાર પછી કથકલી, ચોથું કથક, પાંચમું મણિપુરી નૃત્ય. બરાબર? ત્યાર પછી કાળી જમીન, કાપની જમીન, રણ પ્રકારની જમીન, રાતી જમીન ની યોગ્ય સંજ્ઞા વડે દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા સંજ્ઞા વડે દર્શાવવામાં આવેલી છે, બરાબર? નકશા પરથી તમે જોઈ શકો છો, કાપની, કાળી વગેરે. તો અહીંયા આપણે સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થયું. આની પીડીએફ છે. પછી તમારે બહુ ઈજી કોઈ અન્ય પીડીએફ જોતી હોય, સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ જોતી હોય, ગણિત વિજ્ઞાન વિડીયો લેક્ચર, પરીક્ષાના સમયે પરીક્ષાના પેપર, તો આ બધું જ મેં તમને કહ્યું એ પ્રમાણે એક્ઝામ પેપર પેડ કોર્સમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.